સવારી આજે Auto માં. ઓમાં ચલો, આજે સવારી Auto માં. ગુડ મોર્નિંગ કે good afternoon? Good afternoon. Hello, trip calling. Thank you. હા, એકચ્યુઅલી મારા ઘર પાસે છે ને ઉબેર કેબ કરાવી હોય ને તો બહુ જ વેઇટિંગ છે, એન્ડ મારી પાસે એટલો ટાઈમ નહોતો, તો આજે Auto માં. Good afternoon, good afternoon. આટલા બધા લોકો. હેલો. આ બધા રોડ તો મેં જ જોયા. ભાઈ ક્યાં ક્યાંથી ઓટો કાઢે. હિન્દી લેંગ્વેજ વાળા. એટીટ્યુડ ક્વીન નહીં તો સુરતમાં કે રાજકોટ? સુરત જ છું. જો ક્યાં છું તો કયો રોડ છે કમેન્ટ કરો તો કોઈને આઈડિયા આવતો હોય તો. સુરત વાળા જશે ને આમાં બધા. ચલો કમેન્ટ કરો હું ક્યાં છું. હવે તો બધાને ખબર પડી જ જાવી જોઈએ. ખબર પડી ગઈ? હવે તો આઈડિયા આવી ગયો હશે. મસ્ત વિડીયો બનાવો છો, thank you. ક્યાં ગયો હતી ને હવે જાઉં છું, આવીશ 3-4 દિવસ પછી. દોડ દોડ નહીં, રોંગ તમારી રોડ. આવું તમે પહેલી વાર સાંભળ્યું. કતાર ગામ તો ક્યારનું હોય. બહુ ખતરનાક યાર ભાઈ, હાકે છે એવું. ઉભા રહ્યો, દુપટ્ટો લઈ લેવો પડશે. મારા વાળ હાવ હુકાઈ નહીં થાય ભાઈ. તો સુમુલ ડેરી બરાબર. દુબઈથી ક્યારે આવી? ક્યારની આવી ગઈ? 6 મહિના થઈ ગયા ગઈ હતી એમ. ઓ ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જે સુમુલ ડેરી લખ્યું હતું ને રાઈટ હતું. કોલ કરજે, કામ છે. બરાબર. છૂટા કરી નાખ મસલા. હા, એટલે ઘોંસલું થઈ જાય. એક તો ઓલરેડી ગૂંચ કાઢવાનો ટાઈમ નતો. સવારે નીંદર કોની ઉડે અહીંયા. પછી ઘરેથી શાક રોટલી બનાવીને ટિફિન લઈને આવી. મેં કીધું રસ્તામાં જમી. બાબા જાઉં છું.
ડામરિયો એટલે? અચ્છા, એટલે કયો રોડ છે ડામરનો? હે, ઘરે લેતા આવજો સુમુલ ડેરી. પણ હું જય રાજા મેલડી જીતભાઈ ની સિંહણ બરાબર. ગપ્પુ ફોજી, ગોપુ ફોજી, મારી આઈડી નું નામ લ્યો. ના, ઘરે ક્યારે આવશો? બહુ જલ્દી. કયો સાબુ યુઝ કરો છો? ડવ. ડવ સિવાય તો હાવ નો હાલે. કાલે જ લાવી. હું બહાર જાઉં ને તો ઓલા 15 રૂપિયા વાળા આવે ને નાના નાના, એ લેતી જાઉં. એક બે દિવસ ક્યાંક જવું હોય ને તો. બાકી સાબુ તો ડવ જ જોઈએ. ગમે એવું તમે શું કહેવાય, બોડી વોશનું જે લિક્વિડ આવે એ આપો કે કઈ બી, આપણે તો ડવ જ ફાવે. જી તારે છે ને, પણ મેં જી તારે Auto માં બેહી લીધું. અહીંયા જ શૂટિંગમાં જાઉં છું. ના, મેં તો બંધ કરી દીધું ક્યારનું, શૂટિંગ ક્લોઝ કરી દીધું. ઓ બાપા, સિગ્નલ. બેનું એક યરથી કહું ભાઈના ઘરે આવજો. બરાબર. સ્કીન કેર કયો ને, પણ હું કઈ કરતી જ નથી, કાંઈ નથી લગાડ્યું, ખાલી ડવ સાબુથી આવશું. અને આ તો હું રોજ જાગું છું ને એટલે થઈ ગયા છે. પણ તમને મારા વિડીયો નહીં દેખાય, કેમ કે હું બે ફોનની લાઈટથી વિડીયો બનાવું છું એટલે. હાલો ભાઈ નીકળો. ના મેવા કામ. રજા રિપોર્ટ કોઈના લીધે આપણે મૂડ કામ ખરાબ કરવાનું. કેબમાં શાંતિ લાગે અહીંયા તો કે હું ઓન ટાઈમ જ છું. શિવા પટેલ હાય દીદી. ભૂમિકા હેલો, મજામાં? યસ, એકદમ. શૂટિંગ કરવાનું ના પાડી મારા ભાઈ. ના, એવું ના પાડી, કાંઈ નથી પાડતા. તારી મરજી એવું કે તાર કરવું હોય તો કર, બાકી કાંઈ નહીં, નો જ કર. આમાં હમણાં સ્કેડ્યુલ એવા થઈ ગયા હોય કે નહીં, ઉઠવાનું લેટ હોય. છેલ્લે એવું થતું હતું, હું લેતી ને કામ તોય મારથી ઉઠાતું નહીં, લેટ થઈ જતું, એટલે પછી મેં નથી કરવું મારે તો કે કઈ ન કરવું. કઈ બાજુ? સુરત જ છું અત્યારે. બહાર જાઉં છો? હા, આ તો પુલ બધાને ખબર જ હશે આપણો સુરતનો જૂનો જૂનો પુલ, એટલે મોટા મોટા વરાછા. જોબ કરો છો? ના ભાઈ, કરતી સ્કૂલમાં જ હતી ત્યારે. પછી જો મૂકી મૂકી પછી નથી. હવે તો ભૂલી ગયા હશો મિસ્ટર અભિજીત. ના ના. અચ્છા, એ લોકો વાત કરે છે. ક્યાં જાઓ? અત્યારે નથી બોલવું રે. દિવ્યાંગ પટેલ, બરાબર. બાકી રહી જશે તો યાદ કાઢી લે. એક્ઝિબિશનમાં જાઉં છો મોટા વરાછા છે, મને તો ખબર નથી. એક્ઝિબિશન બંધ કરી દીધા છે એટલે કઈ ખબર નથી મને. ક્યાં જાઓ છો એના માટે સ્ટે ટ્યુન, મારા સ્ટેટસ જોઈ લેજો. મારો અવાજ આવે છે મને તો? NH 40, national highway 48 પર આજે છે. ઓકે, તમે બહુ મસ્ત માણસો ક્યુટ. Thank you બેન. ક્યારે આવશો પાકું કયો ને ભાઈ. ભાઈ તો પાછળ જ પડી ગયા. રેવા દ્યો હવે, કમેન્ટ નહીં કરતા હો. હવે પછી મારે રેસ્ટ્રિક્ટ કરી દેવું પડશે આઈડી. જય માતાજી, જય માતાજી. દિવ્યાંગ, તાર દુકાન ગઈ જાઓ ત્યાંથી મારા માટે ચોકલેટ. તારા માટે ચોકલેટ તો નહીં, પણ તે જે મંગાવ્યું છે એની આવી જાય. બરાબર, તારું કામ કાલે બપોર પછી થઈ જશે. ઈ પૂછો છે હમણાં, એ જાગે એટલે. ફેસ વોશ કયું યુઝ કરો છો? તે દિવસે લાઈવમાં તો બતાવ્યું હતું, પતંજલિનું નીમ ફેસ વોશ. આ જે ટુકડા ટુકડા હેર છે કે તો આમ ચીકમ ખાધી હોય એવા છે. દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાય જીતુ, હેલો પારુલબેન. વહેલી જાય ગયો ને દિવ્યાંગ, તો વિચાર એવો હતો કે તાર દુકાન આવું ને તો તને કહું કે તું મૂકી જા. Auto કરાવી લીધી. તમે જ્યાં ચાલો છો તો કે અહીંના લોકો છે ને અંદાજો આવી જાય કે હું ક્યાં આવી છું, કઈ બાજુ જાઉં છું. આ બધાને બધું જાણી લેવું લે. હું છે ને ક્યાં જાઉં છું? વરાછા રોડે જાઉં છું. હાલો હાલો, આપણું લોકેશન આવી ગયું, મળીએ.